કે મહાભારતનું યુદ્ધ કુરુક્ષેત્રમાં રચાયું, તો શું એની પહેલા ભગવાન શ્રી કૃષ્ણના મનમાં યોજાયું હતું ખરા? આ વાત કેટલા ટકા સાચી છે?
કૃષ્ણના મનમાં યોજાયું હતું. મહાભારતનો ઉત્તરાર્ધ એક છે, જય સંહિતાનો ઉત્તરાર્ધ છે, અને એમાં કૃષ્ણ એમ કહે છે કે આ શકુનીએ મારી જ આંગળીઓ હતી, દુશાસન મારા જ કાંડા હતા, દુર્યોધન મારી જ કોણી હતી, અર્જુન મારી જ ભુજાઓ હતી, અને મેં હી મહાભારત હું, હું જ મહાભારત છું. તો કૃષ્ણ એણે મનમાં તો બધું જ, બર્બરીકની એક કથા છે બહુ સરસ રીતે, જેને આપણે સામાન્ય ભાષામાં બળિયાદેવ કહીએ છીએ.
બળિયાદેવ.
બળિયાદેવ એ બર્બરીક ધારત એક ક્ષણમાં આખું યુદ્ધ પૂરું કરી શકે એટલી તાકાત, અને એટલા માટે જ આપણે એને બળિયાદેવ એમ કહીએ છીએ.
હા, બળિયાદેવ.
એનું નામ જ બળિયાદેવ. ધારત તો એક ક્ષણમાં, કોઈની જરૂર નહોતી. એ બર્બરીક કેવળ મસ્તક છે અને પર્વત ઉપર ભગવાને એનું મસ્તક મૂક્યું છે. ભગવાને એનું મસ્તક પહેલા છેદન કરાવ્યું હતું. અને એ બર્બરીકને યુદ્ધ વિરામ પછી પાંડવો પૂછે છે કે તમે શું જોયું? અને ત્યારે બર્બરીકે કહ્યું, કોઈ કોઈને મારતું નહોતું, કેવળ કૃષ્ણનું સુદર્શન ચક્ર બધાને હણતું હતું. તો પેલું નથી કહેતા કે મારી મરજી વિના રે કોઈથી તૃણલું નવ તોડાય, એમ મુને જાણજો રે મારા આશ્રિત સૌ નરના. અગણિત વિશ્વની રે ઉત્પત્તિ પાલન પ્રલય થાય, મારી મરજી વિના રે કોઈથી તૃણલું ન તોડાય. અને એ ભગવાનની જ ગોઠવણ છે. મહાભારતમાં છે ને બધા જ હણાયા, પણ એક મુગટની નીચેથી અવાજ આવતો હતો. ભીમના ઢીચણ સુધી માંસ અને લોહીનો કાદવ હોય ને, એવામાં ચાલતા ચાલતા પાંડવો શોધવા ગયા, કોઈક બચી ગયું હોય તો એને બચાવી લઈએ, એની થતી સેવા કરીએ, એની સારવાર થાય. ગયા, કોઈ જીવતું ન દેખાયું, પણ એક મુગટ નીચેથી અવાજ આવતો હતો. એટલે એ મુગટ નીચેથી જ્યારે અવાજ આવ્યો ને, ત્યારે મુગટને ઊંચો કરીને જો ટીટોડીનું બચ્ચું નીકળ્યું. અર્જુને પૂછ્યું, પ્રભુ આ કેવી રીતે બન્યું? બધા જ કોઈ જીવતું નથી, કીડી નથી દેખાતી, અને ટીટોડીનું બચ્ચું કેવી રીતે બચ્યું? એટલે કહે છે કે ટીટોડીએ ઈંડું મૂક્યું હતું.
હા.
બધા આવી ગયા એટલે ટીટોડી આવી ન શકી, શસ્ત્ર ચાલતા હતા એટલે ટીટોડી આવી ન શકી, પણ ટીટોડી મને પ્રાર્થના કરતી હતી કે મારા બચ્ચાની રક્ષા કરજો. એટલે એક રાજાનું માથું કપાયું ને એનું મુગટ મેં એની ઉપર ઢાંકી દીધો. બધા હણાયા, પણ એના બચ્ચાની મેં રક્ષા કરી. એટલે કહ્યું, જાકો રાખે સાઈયા માર શકે ન કોઈ, બાલ ન બાંકા કરી શકે ચાહે જગબેરી હોય. જાકો રાખે સાઈયા માર શકે ન કોઈ, બાલ ન બાંકા કરી શકે ચાહે જગબેરી હોય.
મહાભારત અદ્ભુત છે.